ભાઈ યાદ આવે છે. હા, મારા ભાઈને આજ મને ઘણા વર્ષો પછી મળવાનું છે. સગુણાબેન છોડે શણગાર સુધી તૈયાર થયા છે, મારા ભાઈને મળવાનું છે. સગુણાબેન ઘરેણા, દાગીના અને કપડાં બધું પોટકું ભરીને, એ વખત કઈ આ બેગો કેવું ને તો પોટકા બાંધીને જતા, એ પોટકું બાંધી અને પોતાના વીરના લગ્નમાં જવાની તૈયારી કરે છે. અને સગુણાની સાસુ દીકરી સગુણાને ગામના ઝાપા સુધી વળાવવા જાય છે. ગામના ઝાપા સુધી જાય એટલે સગુણાની સાસુ બોલ્યા, આ ભાણેજને નથી લઈ જવાનો, અમારા દીકરાને તમે નથી લઈ જવાનો, અમારો કુળદીપક છે, અમારું લોહી છે, એને નથી લઈ જવાનું. ત્યારે સગુણા બોલી, હું મારા ભાણેજને નહીં લઈ જાઉં તો મારે લગ્નમાં નથી જવું. કેમ? એના મામાના લગ્નમાં છે, એના મામાને જોવા છે, એને મારે લઈ જ જવું છે. સગુણા ફરીથી રડવા લાગી. એ સગુણાની સાસુ બોલવા લાગી, મનમાં મનમાં પબળવા લાગી, તો ના પાડીશ તો ફરીથી ભમરે ભાલો આવશે, લઈ જવા દો. ત્યારે સગુણાની સાસુએ એ ભાણેજને લઈને ગામના ઝાપા સુધી વિદાય કરી છે. ત્યારે ઝાડ ઉપર અપશુકન થાય છે. ભરેલા જાવશો આવશો ઠાલા. સગુણાની સાસુ આ શબ્દો બોલ્યા, ભરેલા જાવશો આવશો ઠાલા તો ફરીથી તમારા પિંગલગઢમાં સ્થાન નહીં રહે, ફરીથી પિંગલગઢમાં પગ નહીં મૂકવાનો. આવા શબ્દો બોલ્યા અને તેતર બોલ્યા છે, અપશુકન થયા છે.
સાસુનું કેવું સગુણાઈ ના માન્યો રે, ભર્યો ખજાનાનો માલ. સાસુનું કેવું સગુણાઈ ના માન્યો રે. હે આસી રે બેડાના સગુણા ચાલિયા રે, માથે અંધારી સે રાત. આસી રે બેડાના સગુણા ચાલિયા રે. તેતર ડાબો જમણો થાય, દીવારે આદર્યા રમા પીરના. તેતર ડાબો જમણો થાય, દીવારે આદર્યા રમા પીરના.
દિલ્હીના બાદશાહે ઘેરો ગાલિયો રે, ગાલ્યો વન બગડાની my. દિલ્હીના બાદશાહે ઘેરો ગાલિયો.
અને બેન સગુણા આડા અવળા તીતર બોલ્યા સુકર માથેરા થાય, ફરેલા જાવશો આવશો ઠાલા તો તમારા ઠામ ઠેકાણા નહીં રહે. હા, સગુણા બેનને આવા વેણ કર્યા ત્યારે સગુણા બેન એટલું શબ્દ બોલ્યા, એ સાસુમાં તમે ચિંતા કરો માં, મારો ભાઈ સમરથ છે, મારો ભાઈ સૌને પોકે એવો છે. સગુણા બેન અને રત્નો રબારી પવન વેગી હાથ પર બેસી અને પોકરણગઢ તરફ રવાના થયા. રસ્તાની માલિપા ખબર પડે છે, દિલ્હીના બાદશાહને ખબર પડી. આ મોદી સાહેબ બેઠા ને એ રાજી કોણ, ગાદી કોની હતી પહેલા? દિલ્હીના બાદશાહ. મુસલમાનો રાજ કરતા હતા, પણ અત્યારે રણસિંહ દાદાની કૃપા છે, અજમલજી મહારાજની કૃપા છે, આ એ ગાદી પર પણ હિન્દુ રાજ કરે છે. એટલે દિલ્હીના બાદશાહે હુકમ કર્યો, દિલ્હીના બાદશાહની કાન ભભેલી કરી કે રામાપીર પીર તરીકે પૂજાય છે એ જોવા હોય ને તો એની બેન સગુણા છે ને પોકરણગઢમાં જાય છે, લૂંટી લો રસ્તામાં, એ પીર છે કે નથી પીર એની સાબિતી થઈ જશે. એટલે દિલ્હીના બાદશાહ હુકમ કર્યો, દસ ઘોડેસવારને મોકલી, દસ ઘોડેસવાર, દસ ઘોડેસવાર સગુણાબેન અને રત્ના રબારીને હાકલો કર્યો, ખબરદાર જો આગળ વધ્યા છો. એક શબ્દ આવ્યો અને રત્ના રબારીને ખ્યાલ આવી ગયો, નક્કી કોઈ ચોર લૂંટારા આવ્યા લાગે છે. નક્કી રત્ના રબારીએ પવન વેગી હાટડીને સોટી લગાવી અને હાથ જેમ આકાશ માર્ગે ઉડે એમ ઉડવા લાગી. પણ ચારે બાજુએ દિલ્હીના દરબારોએ ઘેરો વાળ્યો અને રત્ના રબારીને પકડી. રત્ન રબારી જ્યાં સુધી લડાય ત્યાં સુધી લડ્યો, પછી હિંમત હારી ગયો, હવે મારામાં તાકાત નથી. ત્યારે રત્ન રબારી અને સગુણાનો જે વનવગડે જે માલ હતો, દાગીના હતા, એ બધું લૂંટીને ચોર લૂંટારા ભાગવા લાગ્યા. સગુણાના શરીર પર એક પણ દાગીનો રહેવા દીધો નહીં. કપડાના જે ભરેલી પેટી હતી, એનો જે બચકો હતો કપડા ભરે, એ બધું ચોર લૂંટારા ભાગી ગયા. ત્યારે સગુ સગુણાને યાદ આવ્યું, મારી સાસુમાં કહેતા હતા કે સુકન માથેરા થાય છે, મારી સાસુના વેણ હાચા પડ્યા છે. હવે હું શું મોઢું લઈને પોકરણગઢમાં જઈશ? શું મોઢું લઈને પોકરણગઢમાં જાઉં? એટલે સગુણાબેન જંગલમાંથી વનસ્પતિ લાવી અને પથ્થર ઉપર લસોટી કરી અને એનું ઝેર બનાવે છે. અને છેલ્લો ઝેરનો કટોળો ભરવા જાય ત્યારે પોતાના વીરને યાદ કરે, હે મારા વીરા, મને માફ કરજો, હું તમારા લગ્નમાં નહીં આવું. હવે નથી પિંગલગઢ જાઉં, નથી મારે પોકરણગઢ જાઉં, હવે ઝેરનો કટોરો એ જ મારા માટે બરાબર છે. ઝેરનો કટોરો હાથમાં ભરે છે. સગુણા બેન વન વગડે પોતાના વીરને યાદ કરે કે બેની સગુણા રે હે પુકારે એના વીરને રે,
હે બેની સગુણા રે પોકારે ના વીરને રે.
સુખન માથે રે થા બેની સગુણા,
બેની સગુણા રે પોકારે ના વીરને રે. બેની સગુણા રે પોકારે ના વીરને રે.
એવા વન વગડે લૂંટાણી તારી બેનડી રે,
એવા વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
એવા વન વગડે લૂંટાણી તારી બેનડી રે.
એવા વન વગડે લૂંટાણી તારે બેનડી રે.
વારે આવો રામાપીર, વારે આવો મારા વીર, બેની સગુણા.
બેને સગુણા રે પોકારે ના વીરને રે. એના વીરને.
રામદેવ ભગવાન ફરીથી લીલુડે ઘોડે સ્વાર્થે બેન સગુણાને વારે ચડ્યા અને વન વગડે બેન સગુણા ઝેરનો કટોરો હાથમાં લીધો, પાલાની અણીથી ઝેરનો કટોરો દૂર કર્યો. એ બેન, તારો ભાઈ બેઠો ને તારે મરી જવાનું હોય, તારે મૃત્યુ વાલું કરવાનું હોય, બેન ચોર કઈ તરફ ગયા? સગુણા બેને આમ ઈશારો કર્યો અને રામાપીર ભગવાને નવને આંધળા કર્યા, નવને શિક્ષા આપી, એકને જીવતો છોડ્યો. એટલા માટે છોડ્યો, તું તારા બાદશાહને જઈને કહેજે કે રામોપીર કેવો છે, હમણાં પહોંચું છું. આમ કહીને એકને જીવતો છોડ્યો, નવને પરમાત્માએ આંધળા કર્યા.
શિક્ષા કરી. રામદેવ ભગવાન બેન સગુણાને વિદાય કરે કે તમે પહોંચો, હું હમણાં પહોંચું છું. અને આ વાત તું માતા મિલનને ન કરતા, આપણી માને ન કરતા કે વન વગડે લૂંટાણી. આમ આ વાત છે ને ખાનગી રાખજો. સગુણાબેન રસ્તો રબારી પોકરણગઢ તરફ રવાના થાય છે અને આ બાજુ રામાપીર ભગવાન દિલ્હીના બાદશાહને દંડ દઈ ફરીથી રણુજામાં પોતાના સૈન્યખંડમાં સૂઈ જાય છે. સગુણાબેન પોકરણગઢમાં પ્રવેશ કર્યો. ઢોલ નગારા શરણાઈના સુરથી બેન સગુણાના સામૈયા થયા. વીસ વીસ વર્ષ પછી બેન સગુણા આજે પોકરણગઢમાં પ્રવેશ કર્યો છે અને રામાપીર ભગવાનના લગ્નની તૈયારી થાય. બેન સગુણા કુમકુમ તિલક કરે અને રામાપીર ભગવાન સગુણાબેનને કહે છે, બેન તારે જાનમાં નથી આવવાનું, તારે જાનમાં નથી આવવાનું, તારે પોકરણગઢમાં રહેવાનું. તો કેમ? તારો ભાણેજ બીમાર છે ને, તારે ઘેર રહેવાનું. સગુણાને ખોટું લાગ્યું, એ મારા વીરા, આટલા દૂરથી હું તારા લગ્નમાં આવ્યા અને મને કોડ ના હોય, આટલા બધા દૂરથી હું આવી અને તું મને લગ્નમાં જાનમાં લઈ જવાની ના પાડે છે. ત્યારે રામાપીર ભગવાન વચન આપે, એ બેન સગુણા તને વચન આપું છું, તારે પોકરણગઢના રાજમહેલમાં ઊભા ઊભા આમ હાથ ઊંચા કરી લગ્ન ગીત ગાવાના અને તારા લગ્ન ગીત ઠેઠ ઉમરકોટમાં સંભળાશે, આ મારું વચન છે. આખા લગ્ન ગીત તારે પોકરણગઢમાં બેઠા બેઠા જોવાના. એટલે બેન સગુણા આમ હાથ ઊંચા કરી રામાપીર ભગવાનના ગીત ગાય છે. રણુજાના રાજા તો રોક્યા કેમ રહેશે, એ તો મારા નાણાના બળિયા હાથ ઊંચા કરી કરીને ગીત ગાય. અને ઉમરકોટના જે સોઢા રાજાના જે બધા હતા ને એ લોકો જોયા કરે કે આ લગ્ન ગીત કોણ ગાય છે અને હાથ એકલા કોણ દેખાય. તો બધા વિચાર કરી વાતો કરવા લાગ્યા, આ તો રામાપીરની બેન સગુણા લગ્ન ગીત ગાય છે. એટલે રામાપીર ભગવાન આ કુમકુમ તિલક કરી સગુણા બેન પોકરણગઢમાં પ્રવેશ કરે.
તારી જાન મારે. હે બાણું લાખ ઘોડાની ધમશાળા રે, પોકરણ ગઢ નગરીનો રાજા લો પરણવાને.
જય બાબા રે.
રણુજા નગરીનો રાજા હાલ્યો પરણવાને.
અજય
રણુજા નગરીનો રાજા હાલ્યો પરણવાને.
ભગવાનની જાન આવવાનો સમય થયો છે. ભાઈ અજય કે ગયો?